વિડીયોની અંદર હું તમારા માટે નવી માહિતી લઈને આવી ચૂક્યો છું ખેડૂત મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે ભાઈ, આદિજાતિ વિભાગ દ્વારા આપણાને જે ખાતર વૈવિધ્યકરણની યોજના દ્વારા ખાતરની સહાય આપવામાં આવશે મિત્રો અને બિયારણની, તો શું શું લાભ મળવાનો છે, એ ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું છે, એની અંદર આપણાને શું શું ડોક્યુમેન્ટ જોવાના છે, એમ તમામ વિગતો હું તમને આજના આ વિડીયો અંદર આપવા જઈ રહ્યો છું. ઓકે ખેડૂત મિત્રો, તો મારી ચેનલ પર જે બી નવા ખેડૂત મિત્રો આવ્યા હોય તે મારી ચેનલ સ્ટાર સૂત્રને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી તેમને નવી નવી યોજના અને વિગતવાર માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો, હવે ફટાફટ જોઈ લઈએ કે યોજનાની શું મૂળ માહિતી છે તે. આ એક પેપર ન્યૂઝપેપરમાં આપવામાં આવેલી તે માહિતી હું તમને આપું છું મિત્રો. તો એમાં જોઈ શકો ભાઈ, કૃષિ વૈવિધ્યકરણ યોજના બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત આદિજાતિ ખેડૂતો માટે તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસથી ઓનલાઈન રજીસ્ટ્રેશન ચાલુ છે. Development Support Agency of Gujarat Adivasi વિકાસ વિભાગ, બિરસા મુંડા ભવન, સેક્ટર દસ, ગાંધીનગર. કૃષિ વૈવિધ્યકરણ યોજના બે હજાર ચોવીસ પચીસ. વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કૃષિ વૈવિધ્યકરણ યોજના હેઠળ પાત્રતા ધરાવતા આદિજાતિ ખેડૂતોને મગફળી, સોયાબીન, જુવાર, તુવેર, ડાંગર અને રીંગણ, ભીંડા, નાગલી, બાજરા અને અડદના દાણના બિયારણ પૈકી કોઈપણ એક બિયારણ તેમજ ખાતર, એક થેલી પ્રોમ ખાતર પચાસ કિલો, એક થેલી ડીએપી પચાસ કિલો અને એક બોટલ નેનો યુરિયા પાંચસો મિલીની કીટનું વિતરણ કરવામાં આવશે તથા આ યોજના હેઠળ લાભ લેનાર લાભાર્થીને અમલીકરણ એજન્સી દ્વારા ખેતી અંગેની તાલીમ, માર્કેટ લિંકેજની સેવાઓ તેમજ ફોન અને મેસેજ દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આ યોજના હેઠળ જીરોથી વીસ બીપીએલ સ્કોર ધરાવતા પસંદગી પામેલ આદિજાતિ ખેડૂત કુટુંબ દીઠ એક જ કીટ મળવાપાત્ર રહેશે. જે આદિજાતિ ખેડૂતોના આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય તેમણે W W dot D S A G S A H A Y dot Gujarat dot gov dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે સંબંધિત વીસીએ ઈ ગ્રામ ગ્રામ પંચાયત કોમન સર્વિસ સેન્ટર એટલે કે G C S C centre, cyber cafe પરથી અરજી અરજી કરી શકાશે. બરાબર મિત્રો, અરજદારની માટેની સૂચના: અરજદારે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ છે. અરજદારે પાંચસો રૂપિયા લોક ફાળો પેટે ચૂકવવાનો રહેશે. યોજના હેઠળ માત્ર ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. કોઈપણ કચેરીએથી અરજી ફોર્મ વિતરણ કરવામાં આવશે નથી. ચાલો મિત્રો, હવે બીજી માહિતી લઈ લઈએ. વીસીએસસી દ્વારા ખાસ નોંધ: D S A G S A S Y dot Gujarat dot ઇનની portal પર અંતર્ગત કૃષિ વૈવિધ્યકરણ યોજના માટે સંબંધિત ગ્રામ પંચાયત દરેક વીસીએ સીઓ અનુસૂચિત જાતિ આદિજાતિ પોતાના એસએસઓ આઈડી પાસવર્ડથી લોગિન થઈ અરજદારે અરજી કરવાની રહેશે. આ પંચાયત માટે છે મિત્રો, આપણા માટે નથી. બરાબર, તમારે ગમે ત્યાંથી કમ્પ્યુટર ચાલતું હોય, સાયબર કાફે, ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરવી શકો. ઓકે મિત્રો, તો આ હતી એની માહિતી ન્યૂઝપેપરની. ચાલો હવે બીજી માહિતી તમને હું આપી દઉં, બરાબર મિત્રો? તો ભાઈ હવે આપણાને ઓનલાઈન અરજી કરવા માટે શું પ્રોસેસ કરવાની, તમારે એ વેબસાઇટ પર આવી જવાનું મિત્રો. કઈ વેબસાઇટ છે તમને બોલ્યો ને, G D S A G S A H Y dot gov Gujarat dot gov dot in, બરાબર? એટલે કે મિત્રો હવે તમે એ વેબસાઇટ પર આવી શકો છો અને વધુ બીજી માહિતી જોઈતી તો કૃષિ વૈવિધ્યકરણ યોજના અરજી માટેની સૂચના અહીંયા ક્લિક કરો. અહીંયા ક્લિક કરશો એટલે એની તમને માહિતી આપવાની છે ભાઈ ફોર્મ કેવી રીતના ભરવાનું, તમારે એની અહીંયા પણ માહિતી આપી છે, બરાબર મિત્રો? એ ના ખબર પડે તો હું તમને ફરીથી બતાવી દઉં, બરાબર? ચલો આ બી અહીંયા એની જ માહિતી છે ભાઈ. એમાં શું મુખ્ય ભૂમિકા છે, શું ડોક્યુમેન્ટ જોશે, તો મિત્રો આ અહીંયા એના આધાર પુરાવાની માહિતી આપી છે. શું છે? પાસપોર્ટ સાઇઝ photo, ration card, Aadhaar card, જાતિનો દાખલો, સાતબાર નકલ ને ઝીરોથી બીપીએલનો દાખલો. બેંકની પાસબુકની જરૂર પડતી નથી. ચાલો મિત્રો હવે શું જોઈ લઈએ કે આપણે ભાઈ લાભાર્થી રજિસ્ટરમાં જવાનું અને આપણે જે અરજી કરવા માંગતા હોય એ સિલેક્ટ કરો ભાઈ. ઓકે, ચાલો આટલું તમે સિલેક્ટ કરશો મિત્રો એટલે કે એનું એ પોર્ટલની માહિતી અહીંયા ડેસ્કબોર્ડ ખોલી જશે કે ભાઈ આપણે ફોર્મ કેવી રીતના ભરવાનું તેની વિગત અને માહિતી, બરાબર મિત્રો? તો ચાલો એના વિશે બી થોડી માહિતી લઈ લઈએ આપણે. હા, ખુલી ગયો મિત્રો. તો આ રહી એની માહિતી ભાઈ. અરજી ફોર્મ કેવી રીતના ભરવાની એની અહીંયા સૂચના આપી દીધી છે મિત્રો. જેપીજી, પીએનજી, તમારે જે ફોર્મેટમાં ફોટો અપલોડ કરવો તે ડોક્યુમેન્ટની સાઇઝ એક એમબીથી એક એમબી સુધી હોવી જોઈએ, બરાબર? ચલો પીડીએફ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના બે એમબીથી બે એમબીથી ઓછી બી નહીં જોઈએ, બરાબર? ચાલો મિત્રો અહીંયા બીજી માહિતી આપી દીધી છે ભાઈ. રેશન કાર્ડ નંબર અહીંયા નાખો તેને ચેકબુક પર ક્લિક કરો એટલે તમારું નામ એન્ટર થઈ જશે મિત્રો. ચલો બીજી માહિતી, હવે જે ખેડૂતનું તમે ફોર્મ ભરવા એનું નામ લખો અને પિતા પતિનું નામ લખો, અટક સ્ત્રી છે કે પુરુષ તે લખો. ચાલો એની જે જાતિ એ લખો. ત્યારબાદ જાતિનો દાખલો અહીંયા અપલોડ કરો, પેટા જાતિ એટલે કે જે ભાઈ હોય બરાબર એ એની અહીંયા લખો. ચાલો બીસી એની જન્મ તારીખ આધાર કાર્ડ પ્રમાણે, દિવ્યાંગ હા કે ના, આમાં બીપીએલ, એફઆરએ, પીવીટીજી જે તે સિલેક્ટ કરો. બીપીએલ તો બીપીએલ જ રાખો મિત્રો. ચલો બીપીએલ આઈડી ક્યાંથી લેવાની મિત્રો, એ ખૂબ જ અગત્ય, અરજદારની બીપીએલ આઈડી. એના માટે તમારા ઓનલાઈન મારા આગલા વિડીયોમાં એક વર્ષ જેવું થઈ ગયું મિત્રો, એના માટે મેં બીપીએલના યાદીનો વીડિયો બનાવ્યો છે, તે જોઈને તમારે માહિતી લઈ લે. તે છતાં પણ હું તમને બતાવી દઉં ભાઈ બીપીએલ યાદી ક્યાંથી લેવાની તમારે. આ રહી મિત્રો બીપીએલ યાદી ક્યાં છે, તો આ રહી. આ બીપીએલ યાદી તમારે લઈ લેવાની, એને કોપી મારી લો. એના માટે કેવી રીતના જોવાનું મિત્રો તેની બી પ્રોસેસ અહીંયા આપી છે, બરાબર? એની માહિતી આપી દઉં ભાઈ. બીપીએલ યાદી મિત્રો તમારે ચોક્કસ હોય તો આ એની પ્રોસેસર આપી છે અહીંયા, આ રહી, બરાબર? એમાં જોઈને તમારે એ નંબર લખીને મેળવી લઉં, ને તો મારો જૂનો વીડિયો જોઈને એની પ્રોસેસ કરી લેવાની, બરાબર?
ચાલો હવે બીપીએલ સ્કોર જે હોય તે તમારે લખી દેવાનો. તમારે સાત બારની નકલમાં જે સર્વે નંબર એ લખો મિત્રો, ખાતા નંબર અહીંયા આપવાનો અને ટોટલ ક્ષેત્રફળમાં જે નીચે ટોટલ જમીન છે તે લખો. અહીંયા મોબાઈલ નંબર, એ તમારી ઈમેલ આઈડી આપો, અહીંયા તમારો જિલ્લો આપો, અહીંયા તમારો તાલુકો અને અહીંયા મહેસૂલી ગામ એટલે કે જે નકલ જે ગામની હતી તમારી ગ્રામ પંચાયત, ફળિયાનું નામ, બરાબર, એલએડી કોડ તો ચાલશે, અરજદારનું એડ્રેસ મિત્રો અહીંયા. ચલો મિત્રો હવે આધાર કાર્ડ નંબર લખો અને રેશન કાર્ડ નંબર લખો. હવે મિત્રો આટલી વિગત પતી ગઈ, હવે શું કરવાનું તો એની માહિતી અહીંયા નીચે આવી જશે મિત્રો, એ પણ હું જણાવું મિત્રો. હવે તમારે બીજી આટલી બધી વિગત પછી એટલે નીચે માહિતી હશે બધું સિલેક્ટ કરીને તે જણાવું. તે પહેલાં એ જણાવું એમ કે મિત્રો તમારે અહીંયા ફોટો અપલોડ કરવો, રેશન કાર્ડ, સાત બાર નકલ ને આધાર કાર્ડ ને બીપીએલનો દાખલો, પછી સબમિટ કરો એટલે એની અરજી પ્રિન્ટ પણ નીકળશે. તે કેવી પ્રિન્ટ નીકળે તેની પણ માહિતી હું તમને આપું. એ પહેલાં હું તમને થોડું ફોર્મ ભરીને બતાવી દઉં. ઓકે મિત્રો, ચાલો. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો ભાઈ આ રીતના તમારે સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો, બરાબર. રેશન કાર્ડનો એ ઓપ્શન આવશે તે સિલેક્ટ કરશો તમારા આધાર કાર્ડ રેશન કાર્ડ વાળા, ત્યારબાદ તમારે બિયારણનો ઓપ્શન આવી જશે, બરાબર. તો બિયારણના ઓપ્શનમાં તમારે જોઈ લેવાનું કે ભાઈ અહીંયાથી તમારે જે પણ બિયારણ સિલેક્ટ કરવું હોય અહીંથી કરી લેવાનું. અડદ, તુવેર, ભેંડી, ડાંગર, રીંગણ, ભીંડા. તો આપણે ભાઈ તુવેરનું કરીશું તો ભાઈ તુવેરની અંદર શું મળશે તો આટલું મળશે, એટલે કે આ તુવેર બિયારણ તમને મળે. પણ સાથે જે કીટ આપવામાં આવશે જેટલું મેં ન્યૂઝપેપરના પહેલાંમાંથી જણાવ્યું એ પ્રમાણે તમને ડીએપી ખાતર પચાસ કિલો, પ્રોમ ખાતર પચાસ કિલો, નેનો યુરિયાની એક બોટલ પાંચસો એમએલની મળશે, બરાબર મિત્રો. તેમાં તુવેરની દાળ ભાઈ એનએસી વૈશાલી નોટિફાઈડ ચાર કિલોનો જથ્થો, બરાબર, એ તુવેરની દાળ. બસ હવે એ જ પ્રમાણે તમને બતાવે એ પ્રમાણે અન્ય ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના આ રહેશે. ઓકે મિત્રો, ચલો જોઈ લઈએ આગળની માહિતી આપણે. ચાલો મિત્રો હવે આપણે ફટાફટ ડોક્યુમેન્ટ અપલોડ કરી દઈએ, બરાબર. તો તમારે અરજદારનો ફોટો અપલોડ કરવાનો, બરાબર, એ પણ હું તમને જણાવી દઉં. ત્યારબાદ તમારા અરજદારનો રેશન કાર્ડ, બરાબર, એ જે પ્રમાણે તમારે રેશન કાર્ડ એ પ્રમાણે ફટાફટ તમારે સાત બારની નકલ, આધાર કાર્ડ, બરાબર, એ પ્રમાણે તમારે અપલોડ કરી દેવાનો, બીપીએલનો દાખલો. ચલો આટલા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરી દે એટલે એકવાર આખું તમારે ફોર્મ ચેક કરી લેવાનું, ભાઈ બરાબર છે કે ખોટું છે એકવાર, બરાબર. ઓકે એટલે તમારે સબમિટ પર ઓકે કરવાનું રહેશે. અહીંયા સબમિટ પર તમે ઓકે કરો મિત્રો, એટલે તમારી અરજી વિશે અહીંયા થોડું વેટ એવું લખાઈને આવશે ભાઈ આ રીતના તમારી અરજી સેવ થઈ ગઈ છે, બરાબર મિત્રો. એને તમારે જોઈએ તો વર્ડ ફાઇલની અંદર કોપી કરી લેવાનો, કોઈ વાર પ્રિન્ટ નીકળવાની સંભાવના રહેતી નથી, બરાબર મિત્રો. તો તમારે શું કરવાનું, એને વર્ડ ફાઇલની અંદર કોપી કરી લેવાનો આ રીતના, કોઈ વાર નહીં બી નીકળે એટલા માટે. હા મિત્રો, ચલો, એના પર તમે ક્લિક કરશો એટલે તમે ઓકે આપી દો, એટલે કે એની સીધી પ્રિન્ટ આ રીતના તમારે પ્રિન્ટ એની ડાઉનલોડ થઈને આવી જશે. બરાબર મિત્રો? તો આ રીતના તમને એની પ્રિન્ટ મળી જશે, તમે જોઈ શકો છો. બરાબર મિત્રો? તો આ રીતના એ ખેડૂતની પ્રિન્ટની બધી માહિતી મળી જશે. હવે શું કરે મિત્રો, આ બધી પ્રિન્ટ તમારે તમારા પર રાખવાની રહેશે. બરાબર મિત્રો, રાખવાની રહેશે અને ત્યારે તમે જ્યારે બી તમને સહાય મળશે ત્યારે એ તમને જ્યાં એનું સ્થળ પસંદ કરેલું હશે ત્યાં તમને એની સહાય આપવામાં આવશે. ઓકે મિત્રો, જ્યારે ફોર્મ માગે તો તમારે ડોક્યુમેન્ટ આપવાના રહેશે. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી ભાઈ. જો તમારે કૃષિ વૈવિધ્યકરણ એટલે ખાતરની સહાય લેવી હોય તો આ રીતના ફોર્મ ભરવાના, આટલા ડોક્યુમેન્ટ જો આટલી વિગત તમારે આપવાની હતી. નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વીડિયો જોતા રહેજો. Thank you, તમારો આભાર ખેડૂત મિત્રો.